તો દર્શક મિત્રો, નવા વિડીયોની અંદર આપનું સ્વાગત છે. ચૈતર વસાવાના પત્ની ચૈતર વસાવાને જેલની અંદર મળવા જાય છે કે નથી જતા? જી હા મિત્રો, ચૈતર વસાવાના પત્ની, તેમનો દીકરો અને ચૈતર વસાવાની પૂરેપૂરી ફેમિલી ચૈતર વસાવાને જેલની અંદર મળવા જાય છે. જી હા મિત્રો, એના વિશે આજે વાત કરીશું. તો તમે પહેલાં એક નાનકડી ક્લિપ જુઓ કે જ્યારે ચૈતર વસાવાના પત્ની ચૈતર વસાવાને મળવા ગયા ત્યારે તેમની સાથે શું થયું હતું.
હવે અંદર જવા માટે આપણને બધાને ખબર જ છે કેટલી ઝપાઝપી થઈ છે. દલીલ કરી કે તમે મોબાઈલ જપ્ત કરો છો, એ આરોપી છે, તો તમે મોબાઈલ જપ્ત કરો છો, તો પોલીસ કર્મીની આ એક ભૂલ છે કે હવે અમે પતિને મળવા માટે અંદર ગયા તો અમારા મોબાઈલો લેવાની જરૂર હતી એ લોકોની.
ચૈતર વસાવાને મળવા ગયા જેલમાં અને ત્યારબાદ તેમનું શું થયું તે હજુ સુધી તમે સરખી રીતે ના સાંભળ્યું હોય તો 10થી 20 સેકન્ડ વિડીયો પાછળ કરીને પૂરેપૂરો જુઓ, કારણ કે ચૈતર વસાવાના પત્નીએ મોટો ખુલાસો કરીને કીધું છે કે જ્યારે હું મારા પતિને મળવા ગઈ ત્યારે મિત્રો પોલીસ સ્ટેશનની અંદર મારા જોડેથી જે પણ મોબાઈલ હતા તે મોબાઈલ લઈ લીધા હતા. જી હા મિત્રો, હવે આ ચૈતર વસાવાના પત્ની કહે છે કે શું મને એક મારા પતિને મળવાનો હક નથી? કેમ મારી જોડેથી આ મોબાઈલ લઈ લીધા? એ વાત ઉપર ચર્ચા કરી રહ્યા છે. તો મિત્રો, ભાજપ સરકારે શું ખોટું કર્યું છે? તો મિત્રો, આમ જોવા જઈએ તો ભાજપ સરકારે ખોટું નથી કર્યું, કારણ કે અમુક ઓફિશિયલ અને બંધારણના નિયમો હોય છે, તે નિયમો પ્રમાણે ચાલવું પડે છે અને કોઈ પણ આરોપીને કોઈ વ્યક્તિ મળવા આવે ત્યારે મોબાઈલ લઈ જવાની પરમિશન નહીં હોય, તેના કારણે જ ચૈતર વસાવાની પત્ની જોડેથી જે પણ મોબાઈલો અથવા કોઈ અન્ય સામગ્રી હતી તે લઈ લેવામાં આવી હતી. હવે મિત્રો, આપણે નેક્સ્ટ જોઈએ કે ચૈતર વસાવાના શું સમાચાર આવે છે અને ચૈતર વસાવા છૂટી શકશે કે નહીં શકે તે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું.